ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ગામમાં રહેતા ખેડૂત રાજેશભાઈ એન પટેલ છેલ્લા 15 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં ધોરણ 12 પાસ કર્યું છે. ખેડૂતના પરિવારના સભ્યો તેઓને ખેતીમાં મદદરૂપ બની રહ્યા છે. ખેડૂતે પોતાના ખેતરમાં હાલ માઇક્રો 8 જાતની દૂધીની ખેતી કરી છે. ખેડૂતે પોતાની 2 વીંગા જમીનમાં માઇક્રો 8 જાતની દૂધીનું 3 મહિના પહેલાં વાવેતર કર્યું હતું. ખેડૂતની દૂધીનો પાક 2થી 2.5 મહિનામાં તૈયાર થઈ જાય છે. ખેડૂત દૂધીની ખેતીમાં દર 15 દિવસે પાણી આપે છે. ખેડૂત દૂધીની ખેતીમાં માવજત તરીકે યુરિયા, ડાઈ, પોટાશ ખાતર આપે છે. ખેડૂતને દૂધીની ખેતીમાં માર્કેટ ભાવ જોઈએ એવો મળી ન રહેતા નિરાશા વ્યક્ત કરી રહ્યા છે.
હા, હું 15 વર્ષથી ખેતી કરું છું ને આમાં દૂધી બનાવેલી છે. 3 મહિનાથી આ દૂધી બનાવી અને 2-2.5 મહિને દૂધી ચાલુ થાય. આ મહિનાથી આવક આવે છે દૂધીની, પણ માર્કેટમાં જોવે એવો ભાવ હજુ મળતો નથી. એમાં શું છે કે માર્કેટમાં રિટેલ ભાવ વધારે મળે, પણ આ અમારા જથ્થાબંધ જાય તેમાં ઓછો ભાવ પડે છે. ને દૂધીની અંદર માઇક્રો 8 દૂધી છે મારી, ને એની અંદર ખાતર, પાણી, મજૂરી બધું લાગે છે. એમાં એ મજૂરીનો ખર્ચો વધારે લાગે, ખાતર જાય, યુરિયા છે, ડાય છે, પોટાશ છે, એવું બધું અમે નાખીએ છીએ.
દર કેટલા દિવસે અંતરે પાણી આપો?
ને 15-20 દિવસે પાણી આલીએ છીએ. ને બીજું કે એક દિવસના આશરે અમે ઉતારીએ છીએ તો 8થી 10 મણ દૂધી નીકળે છે.
શું માર્કેટ ભાવ મળે?
માર્કેટની અંદર ભાવ અત્યારે હાલમાં અત્યારે 200 રૂપિયા ભાવ ચાલે છે. પહેલાં શરૂઆતની અંદર તો 100, 125, 150, બસ એટલો જ ભાવ હતો. અત્યારે માર્કેટમાં 200 રૂપિયા ભાવ હાલમાં ચાલે છે.
એમ બજાર કિંમતમાં વેપારીઓ છૂટક વેચાણ કરે તેના કરતાં ખૂબ ઓછો ભાવ ખેડૂતોને આપે છે. ખેડૂત દર એક દિવસના અંતરે દૂધીના પાકનો ઉતારો લે છે. ખેડૂતને દર એક દિવસના અંતરે 8થી 10 મણ દૂધીનો ઉતારો મળી રહે છે. ખેડૂત ભરૂચ માર્કેટ ખાતે દૂધીનો પાક આપે છે. ખેડૂત છેલ્લા એક મહિનાથી દૂધીનો ઉતારો લઈ રહ્યા છે. ખેડૂતને દૂધીનો માર્કેટ ભાવ 20 કિલોનો 200 રૂપિયા મળી રહે છે. શરૂઆતમાં ખૂબ ઓછું એટલે માત્ર 100થી 150 રૂપિયા માર્કેટ ભાવ મળી રહેતો હતો. ખેડૂતને માર્કેટ ભાવ ઓછો મળી રહેતા પરિવારના સભ્યો જ પાક ઉતારી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે મજૂર રાખવામાં આવે તો તેઓને આવક મળી રહેતી નથી. દૂધીમાં રહેલ ફાઇબર એકંદરે કેલરીની માત્રામાં ઘટાડો કરીને વેઇટ લોસમાં મદદ કરી શકે છે. દૂધી એકંદરે સુખાકારીને પ્રોત્સાહન આપે છે, તો દૂધી સ્કિન માટે ફાયદાકારક છે. તેના વિટામિન્સ અને મિનરલ્સ સારી સ્કિન બનાવે છે. આમ દૂધીની શાકભાજીને સ્વાસ્થ્ય માટે ઉત્તમ માનવામાં આવે છે.